તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો આજે આપણી પાસે ઇકો ગાડી વેચવાની છે. વિડીયો છેલ્લે સુધી જોજો. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી વેચવાની છે. ગાડી પાવરફુલ કન્ડિશનમાં છે. બે હજાર બાવીસના દસમા મહિનાનું મોડલ છે. ગાડી એકદમ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડી શોરૂમ કન્ડિશનમાં છે. ફોટાની અંદર જોઈ શકો છો, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે ઘોબા પણ નથી. ગાડીમાં કંપની ફિટિંગ સીએનજી. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત છ લાખ ત્રીસ હજાર માંગ આપવાની છે. કિંમત માંગ રૂબરૂ માંગ ફેરફાર થઈ જશે અને ગાડીની લોન પણ ચાલુ છે. કોઈ ભાઈને વાપરવી હોય તો ગાડીના એકવીસ હપ્તા ભરાઈ ગયા છે, ઓગણચાલીસ હપ્તા બાકી છે, તેર હજાર આઠસો વીસનો હપ્તો છે. વધુ માહિતી માટે માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, માલિકનો સંપર્ક કરવો. ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડી જામનગર અને રાજકોટ જોવા મળે. ગાડી તાત્કાલિક વેચવાની છે. ખરીદવા માલિકનો સંપર્ક કરવો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.